હિટાચી પાછળ દોડ્યા પ્રાંતિજના મામલતદાર. ગેરકાયદેસર ખનન કરતા હિટાચી પાછળ પ્રાંતિજ મામલતદાર જયમીન શાહ દોડ્યા હતા. ગલતેશ્વર સાબરમતી નદીમાં ગેરકાયદેસર હિટાચી દ્વારા ખનન થઈ રહ્યું હતું. પ્રાંતિજ મામલતદારે દોડીને હિટાચી ચાલકને પકડ્યો હતો. અન્ય બે જગ્યાએ પણ ગેરકાયદેસર ખોદકામ કર્યું હતું, તેના પર રેડ કરવામાં આવી હતી. ખાણ ખનીજ વિભાગના અધિકારી કિશન પટેલ એસી ઓફિસમાંથી નથી નીકળતા બહાર, તો બીજી તરફ મામલતદાર આકરી ગરમીમાં પણ દોડીને બજાવી રહ્યા છે પોતાની ફરજ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.